BHAVNAGAR શહેરમાં કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેને ત્રણ બગીચાની મુલાકાત લીધા બાદ કીધું છે કે દિવાળી પહેલા પૂર્ણ થઈ જશે. BHAVNAGAR શહેરમાં મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા કામો હાથ ધરવામાં આવતા હોય છે, જેમાં આજ રોજ શહેરના મહિલા કોલેજ સર્કલ, રૂવા રવેચી ધામ, તરસમિયા કોમ્યુનિટી હોલ, સરદારનગર અને ઘોઘા સર્કલથી મુલાકાત BHAVNAGAR મહાનગરપાલિકાના કમિશનર તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના અધિકારીઓ મુલાકાત લીધી હતી. શહેરમાં આવેલા મહિલા કોલેજ, સરદારનગર સર્કલ તથા ઘોઘા સર્કલ ત્રણેય બગીચાઓની 80%થી વધુ કામ પૂર્ણ થઈ ગયું છે. શહેરમાં આવેલા મહિલા કોલેજ સર્કલ, સરદારનગર સર્કલ તથા ઘોઘા સર્કલ કરોડોના ખર્ચે તૈયાર થઈ રહ્યા છે, જેમાં મહિલા કોલેજ સર્કલ 2.16 કરોડના ખર્ચે, સરદારનગર સર્કલ 1.27 કરોડના ખર્ચે તથા ઘોઘા સર્કલ 1 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યા છે. જ્યારે રૂવા રવેચી ધામ તળાવ 4.9 કરોડના ખર્ચે અને 70% કામ પૂર્ણ થઈ ગયું ચૂક્યું છે. જ્યારે રૂવા રવેચી ધામ તળાવ 4.9 કરોડના ખર્ચે અને 70% કામ પૂર્ણ થઈ ગઈ ચૂકેલું છે તથા તરસમિયા કોમ્યુનિટી હોલ 2.38 કરોડના ખર્ચે અને 90%થી વધુ કામ પૂર્ણ થઈ ગયું છે. એકાદ બે મહિનામાં એટલે કે દિવાળી પહેલાં ત્રણેક બગીચાઓ કામ પૂર્ણ થઈ જશે અને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ અંગે BHAVNAGAR મહાનગરપાલિકાના કમિશનર સુજીત કુમારે જણાવ્યું હતું કે ભાવનગરમાં બ્યુટિફિકેશન અંતર્ગત ઘણા સર્કલો લેવામાં આવ્યા છે, ત્યારે શહેરમાં આવેલા મહિલા કોલેજ સર્કલ, સરદારનગર સર્કલ તથા ઘોઘા સર્કલ ત્રણેય બગીચાઓની કામગીરી જુદા જુદા લેવલે ચાલી રહી છે. કાર્યોની સમીક્ષા કરી છે અને આ કાર્યો કઈ રીતે ઝડપથી પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે અને દિવાળી પહેલાં સર્કલોની ભાવેણાવાસીઓને ભેટ મળે તેનો લક્ષ્યાંક છે. આ અંગે BHAVNAGAR મહાનગરપાલિકાના ચેરમેન રાજુભાઈ રાબડીયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અનેક વિકાસલક્ષી ગ્રાન્ટમાંથી સર્કલોનું નિર્માણ થઈ રહ્યું છે. કમિશનર તથા અધિકારીઓ સાથે સ્થળ મિટિંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય તે માટે સ્થળ વિઝિટ કરી સમીક્ષા કરવામાં આવી હતી.
જે મારે પણ અત્યારે થઈ ગયું કે ક્યાં સુધી શું બાકી છે. અત્યારે મારા મગજમાં ક્લેરિટી આવી ગઈ કે કઈ રીતે આ કામ 16 મહિનામાં પૂર્ણ થઈ શકે અને બિલકુલ આરામથી પૂર્ણ થઈ શકે એમાં.
BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનેક પ્રકારની ગ્રાન્ટ, વિકાસલક્ષી ગ્રાન્ટો મળે છે. આ ગ્રાન્ટોની ઉપલબ્ધિથી ભાવનગરની અંદર બ્યુટિફિકેશન માટે થઈને આપણે વિવિધ સર્કલો હાથમાં લીધા છે, જેથી કરીને નાના અને મધ્યમ વર્ગના પરિવારના લોકોને ફરવા હરવા માટે થઈને આ બગીચાઓ ખૂબ ઉપયોગી નીવડે. એમાં મહિલા કોલેજ સર્કલ આપણે લીધું છે, ઘોઘા સર્કલ છે અને સરદારનગરનું સર્કલ છે. આમ જોવા જઈએ તો મહિલા કોલેજ સર્કલ છે એ આશરે 1 કરોડના ખર્ચથી તૈયાર થવા જઈ રહ્યું છે. આમાં 90% કામ પૂર્ણ થયું છે. એટલે આપના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે દિવાળી સુધીમાં આ સર્કલને લોકાર્પણ કરી અને લોકોને ઉપયોગી બની શકે એના માટેનું કામ થશે. બાકી 1 કરોડ અને 27 લાખના ખર્ચે સરદારનગરનું સર્કલ તૈયાર થઈ રહ્યું છે. એમાં ઘણા ટાઈમથી કામ ચાલી રહ્યું છે. એમાં ઝડપથી કામ થાય એના માટે લગભગ 95% કામનો પ્રોગ્રેસ છે. 5% નાનું મોટું કામ જે બાકી છે એ થોડા ટાઈમમાં પૂર્ણ થશે. આજે એમની પણ વિઝિટ કરવાના છે. અને ત્યાર પછી જે આપણું ઘોઘા સર્કલનું કામ છે એ પણ 90%થી ઉપરના ભાગમાં કામ પૂર્ણ થયું છે. એમને પણ એક મહિનાની અંદર આપણે લોકાર્પણ કરવાના છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રીના સીધા માર્ગદર્શન નીચે ભાવનગરમાં વિકાસના કામો ઝડપી થાય એના માટે ભાવનગર મહાનગરપાલિકા કટિબદ્ધ છે. કમિશનર શ્રી સુજીત કુમાર સાથે આજે આ બધા જ સર્કલોની વિઝિટ કરવાના છીએ અને રિવ્યૂ કરીને ટાર્ગેટ બેઝ કામ આપીને આગામી દિવસોમાં ઝડપથી કામો પૂર્ણ થાય એના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવશે.
BHAVNAGAR મહાપાલિકા દ્વારા બ્યુટિફિકેશન અંતર્ગત ઘણા બધા સર્કલો લેવામાં આવી છે. આ પૈકી મહિલા college circle, Ghogha circle, Sardarnagar circle, આ બધા સર્કલોની કામગીરી અત્યારે જુદા જુદા લેવલે ચાલી રહી છે. અને આજે આપણે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, અધિકારીશ્રીઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર જે કામ કરી રહ્યા છે, આ બધાની સામૂહિક હાજરીમાં આપણે આ કાર્યોની સમીક્ષા કરી છે અને આ કામને કઈ રીતે ઝડપ લાવવા એના માટે આ લોકોને તાકીદ પણ કરી છે અને અમુક લક્ષ્યાંકો પણ આપી છે કે દિવાળી પહેલાં, ખાસ કરીને મહિલા સર્કલ, મહિલા કોલેજ સર્કલના કામ દિવાળી પહેલાં આપને પૂર્ણ કરીએ અને દિવાળીના સોગાદ તરીકે, ગિફ્ટ તરીકે શહેરજનોને આ આપને અર્પિત કરીએ. તો ટૂંકમાં આપને આ બધી કામગીરીઓ છે એને ત્વરિત બનાવવા માટે એને આપને અહીંયા આવ્યા છીએ.